પાલીતાણા તાલુકાના દસ ગામના ખેડૂતો દ્વારા સૌની યોજના મારફત નહેરમાં પાણી છોડવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાલીતાણાના દસ ગામના ખેડૂતો દ્વારા સૌની યોજના અંતર્ગત સોડા ડેમ મારફતે ખારો નદીના નહેરમાં પાણી છોડવા માટે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતો દ્વારા પડતી મુશ્કેલીને દૂર કરવા માટે સૌની યોજના અંતર્ગત ખારો નદીમાં પાણી છોડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું.
કરીને આપ્યા છે અને આપણું પાણી બંધ નહીં થાય એવું સાહેબ બાંધરી આપે છે. યો ધમભાઈ, ધમભાઈ, ધમભાઈ લઈ લેજો.
નામ?
મારું નામ બટુકભાઈ દાનસિંહભાઈ અડમતિયા ગામ, માજી સરપંચ.
આપ શું માંગણી લઈને આવ્યા?
આજે અમે સૌની યોજના ચોંડામાંથી અમારા વિસ્તારમાં પાણી નાખવા માટેની માંગણીની મામલતદાર સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે. દસ ગામના લોકો સાથે છે, દસ ગામના લોકો સાથે છે અને નર્મદાનું પાણી ચોંડા ડેમમાં ચાલુ છે. ચોંડામાંથી છોડી અને ખારામાં વહેતું કરે તો તમામ તળાવ ભરવા.
આપણી શું માંગણી?
બસ એ જ માંગણી અમારી પાણીની, અને વહેલી તકે ભરાઈ જાય એવું, અને ભરાઈ જાય તો બંધ ન થાય એવી અમારી માંગણી છે.